નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA ના જિલ્લા કલેકટર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર પર લોકોને મળ્યો ધર્મનો ધક્કો. સવારથી ચાલુ થયેલ જનસેવા કેન્દ્ર વિશેષ ટાઈમ બાદ પણ બંધ હાલતમાં જોવા મળતા લોકોને ધર્મનો ધક્કો ખાવો પડ્યો. VADODARA જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર જનસેવા કેન્દ્રનો સમય સવારના નવથી સાંજના છ વાગ્યા સુધી પ્રજાના કામો માટે ખુલ્લું મૂકવામાં આવશે, પણ લંચ અવર બાદ જનસેવા કેન્દ્ર બંધ હાલતમાં જોતા લોકો વહેલા મોડે પાછા ફર્યા હતા. હવામાન વિભાગના આગાહી મુજબ હીટવેવને લઈને તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે એકથી ચાર કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ ઔદ્યોગિક એકમમાં કર્મચારીઓ કામ ન કરવા અનુરોધ કરવામાં આવે છે, ત્યારે ઓફિસોમાં કામ કરતા લોકોને છૂટ આપવામાં આવી છે. ત્યારે અનેકો કામો થતા એવા જનસેવા કેન્દ્ર લંચ અવર બાદ પણ બંધ જોવા મળતા લોકોને ધર્મનો ધક્કો ખાવો પડ્યો તે કેટલું યોગ્ય તેવી લોકમુખે ચર્ચાનો વેગ પકડ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.